વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ફતેપુર ગ્રામ પંચાયત ખાતે પહોંચી હતી, જ્યાં ગ્રામજનોએ ઉમળકાભેર આવકાર કર્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો સહિત ગ્રામજનોએ ભારતને બે હજાર સુડતાળીસ સુધી આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સપનાને સાકાર કરવાના શપથ લીધા હતા. સંકલ્પ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ છેવાડાના લોકો સુધી જનકલ્યાણકારી યોજનાઓ પહોંચે અને દેશની સાથે ગામડાનો પણ સર્વાંગી વિકાસ થાય અને બે હજાર સુડતાળીસ સુધી ભારત દેશને વિકસિત દેશની હરોળમાં લઈ જવા તેમજ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કરાયો હતો.
મને હાર્ટનો પ્રોબ્લેમ થયેલો, એના માટે સરકારી હોસ્પિટલમાંથી મને બરોડા રિફર કરેલો અને બરોડા ખાનગી હોસ્પિટલમાં મેં સારવાર કરાવેલી, જેમાં આયુષ્યમાન કાર્ડ પર ટોટલી ખર્ચો થયેલો છે અને એમાં મારે એક પણ રૂપિયો ખર્ચવો પડ્યો નથી. અને સરકારશ્રી આ લાભ મને આપ્યો એ બદલ હું એમનો આભાર માનું છું.